ગુજરાતમાં ભૂમાફિયાઓનો ત્રાસ સતત વધી રહ્યો હોવાની ઘટનાઓ અનેક વખત પ્રકાશમાં આવતી હોય છે. જોકે તંત્ર દ્વારા ઘણા સ્તરે દરોડા પાડીને ડમ્પરો સહિતના વાહનો જપ્ત કરવાની કાર્યવાહી કરાઈ રહી છે, પરંતુ હજુ પણ ભૂમાફિયાઓને જાણે કોઈ કાયદાનો ડર ના હોય તે રીતે બેફામ બની રહ્યા છે. અત્યાર સુધી તો ભૂમાફિયાઓ ગેરકાયદેસર ખનન સુધી સીમિત હતા, પરંતુ આ લોકોની હવે તો હિંમત એવી વધી ગઈ છે કે તેઓ ટોલ નાકા પણ તોડી રહ્યા છે. ભરૂચના અંકલેશ્વરમાં ભૂમાફિયાઓએ આતંક મચાવી ટોલ પ્લાઝાના બેરિકેડ તોડીને ફરાર થયા હતા. જો કે એ માફિયા એ ભૂલી ગયા કે આ રાજ્યમાં કાયદો કડક છે, તેમને પાતાળમાંથી પણ શોધી લાવવામાં આવશે. અને બસ પછી થયું પણ કંઈક એવું જ. તો જુઓ, દાદા બનેલા માફિયા કેવા પોપટ બની ગયા. ભૂમાફિયાઓની હિંમત તો જુઓ, હવે તેઓ કાયદા પણ ખુલ્લેઆમ તોડી રહ્યા છે. જો કે આવી ઘટનાઓ સતત પ્રકાશમાં આવી રહી છે, ત્યારે આવા માફિયાઓને આગામી સમયમાં હજુ કડક કાર્યવાહી કરી કાયદાનો પાઠ ભણાવવો પડશે. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા મુલદ ટોલ પ્લાઝા પર બેરિયર તોડીને ભાગી જવાના છેલ્લા વીસ દિવસમાં ચાર બનાવ બન્યા છે, જેમાં બે દિવસ પહેલા જ ઠાકરધણી લખેલી ટ્રકના ચાલકોએ માફિયાગીરી કરી હતી. એક મહિલા કર્મચારીએ ટ્રક રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ચાલક બેફામ રીતે ટ્રક હંકારીને ભાગી ગયો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના અનુસંધાને પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. ભૂમાફિયા બન્યા બેફામ, રોક ક્યારે? ભૂમાફિયાઓને કેમ નથી કાયદાનો ડર? ભરૂચના અંકલેશ્વરમાં ભૂમાફિયાઓએ મચાવ્યો આતંક. અંકલેશ્વરમાં મુલદ ટોલ પ્લાઝાના બેરિકેડ તોડી થયા હતા ફરાર. ભૂમાફિયાઓના આતંક બાદ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે સીસીટીવી જોતા જ સામે આવ્યું કે ડમ્પર પર ઠાકરધણી લખેલું છે. આ માફિયાએ ભૂલી ગયા કે ટોલ નાકા પર સીસીટીવી કેમેરા લગાવેલા હોય છે, પણ દાદાગીરીનો નશો મગજમાં ચઢેલો હતો, જેથી કાયદો પણ ના દેખાયો અને મચાવી નાખ્યો હતો આતંક. બસ પોલીસે સીસીટીવીના આધારે ગણતરીના કલાકોમાં જ પાંચ લોકોની ધરપકડ કરી પોપટ બનાવી નાખ્યા. તો આપ વિડીયોમાં જે જોઈ રહ્યા છો તે જ માફિયાઓએ ટોલ પ્લાઝા પર બેફામ ડમ્પર હંકારી ભાગ્યા હતા. તો જુઓ, તેમને પોલીસે દાદાગીરીનો નશો ઉતારી તેમના તેવર ઢીલા કરી નાખ્યા છે.
Ankleshwar B division police station વિસ્તારમાં પોલીસ દ્વારા બીએનએસની કલમ બસો એક્યાસી, એકસો પચીસ, એકસો દસ એક, ત્રણસો ચોવીસ પાંચ, ત્રણ બે, ત્રણ પાંચ તથા એમવી એક્ટની કલમ એકસો સત્યોતેર, એકસો ત્યાસી, એકસો પંચ્યાસી મુજબનો ગુનો દાખલ કર્યો છે. આ ગુનામાં હકીકત એવી છે કે કેટલાક ડમ્ફર ચાલકો દ્વારા મુલદ ટોલ નાકા ઉપરથી ખૂબ જ ગંભીર કહી શકાય તે રીતે અને ખૂબ જ અકસ્માત પ્રોન કન્ડિશનમાં પોતાના ડમ્ફરોને ચલાવ્યા છે, જેમાં જાનમાલનું નુકસાન થાય તે પ્રકારનું ડ્રાઇવિંગ કર્યું છે. મુલદ ટોલ નાકા ઉપર ધીરા પડવાને બદલે તેઓ દ્વારા બેફામ રીતે ડ્રાઇવિંગ કરી અને તેમના બેરિયરને તોડી અને લોકોની જાનને જોખમમાં મૂકે તેવું ડ્રાઇવિંગ કરી અને ગુનો આચર્યો છે. તે બાબતે પોલીસે ગુનો દાખલ કરી હાલમાં ત્રણ જેટલા આ ડમ્પર ચાલકો ચાલકો તથા તેના માલિકોને અટક કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
કેટલાની ધરપકડ?
હાલમાં કુલ ત્રણ ડમ્પર ચાલકો તથા બે ટ્રકના માલિકો ની ઉપર કાર્યવાહી કરવામાં આવી છે.
જુઓ, વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે તેમ પોલીસે તેમના તેવર તો ઢીલા કરી નાખ્યા છે, પણ આવા માફિયાઓ ખનન કાયદેસર કરી રહ્યા છે કે ગેરકાયદે તે દિશામાં પણ ભૂસ્તર વિભાગે તપાસ કરવી પડશે. કેમ કે ઘણી વખત આપણે જોઈએ છીએ કે બેફામ રીતે ગેરકાયદે ખનન કરી પ્રકૃતિને મોટા પ્રમાણમાં નુકસાન કરતા હોય છે. આથી સત્વરે આવા લોકો સામે કડક તપાસ કરી કાર્યવાહી હાથ ધરવી પડશે. ભૂમાફિયાઓના તેવર પડ્યા ઢીલા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે પાંચ આરોપીઓને કરાવ્યું કાયદાનું ભાન. ટ્રક ચાલક સહિત ટ્રક માલિકનું પણ જાહેરમાં કાઢ્યું સરઘસ. પહેલા કરી દાદાગીરી, પછી બન્યા બકરી. પોલીસે જાહેરમાં સરઘસ કાઢી માફી મંગાવી. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાના માર્ગદર્શન હેઠળ આરોપીઓ સામે સદોષ માનવ વધના પ્રયાસનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસે સુરતના જેરામ દેવા બોળિયા, વિશાલ સિદ્ધરાજ મીર, વરજાખણ આલા ભરવાડ, રાહુલ દેવા બોળિયા અને રામાનાથા બોળિયાની અટકાયત કરી આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી તેમની પાસે માફી મંગાવી હતી. આરોપીઓને ટોલ પ્લાઝા પર લઈ જઈને ટોલ કર્મીઓની પણ માફી મંગાવવામાં આવી હતી. પોલીસે ચાર હાઈવા ટ્રક પણ જપ્ત કર્યા છે. Bureau report, B India.